મારું નામ મયંક ત્રિવેદી છે. મેં આ મંદિર કેદારનાથમાં સેવા આપું છું.
આ મંદિર ક્યાં આવેલું છે surat?
આ સુરતમાં ડુંડી ગામમાં આવેલો છે, બમરોલી પાસે, અને ન્યૂ અલથાણ પણ છે અહીંયા. તો એ બધું જ અહીંયા છે અને અહીંયા ત્યાં આગળ સચિન હાઈવે પણ છે.
અ, અ, કેટલા સમય પહેલા આ મંદિર બનાવવામાં આવેલું છે?
અઢાઈ મહિના થઈ ગયા છે.
અ, અહીં અહીં જે કેદારનાથ ભગવાનનું મંદિર બનાવવામાં આવેલું છે, તો મંદિરમાં કેવી રીતે કેદારનાથ જેવું હુબહુ બનાવવામાં આવેલું છે?
અઢાઈ મહિના. મંદિર કે બધા ભક્તો જો કેદારનાથ નહીં જઈ શકતા, અહીંયા આવીને આવો ભાવ ધરાય કે અમે કેદારનાથ આવ્યા છે. એમની કેદારનાથ મહાદેવની કૃપા એમને ઉપર બની રહે.
પબ્લિક ક્યાંથી ક્યાંથી અહીં ભક્તો આવે છે?
દૂર દૂરથી આવે છે, મુંબઈથી પણ આવે છે અહીંયા ભક્ત.
અને જે ભક્તો અહીં દર્શન કરવા આવે છે એ શું કહે છે, કેવું લાગે છે તેમને અહીં કેદારનાથના દર્શન?
બધાને બધાને બહુ બહુ ફાઇન લાગે છે ને દર મહિને ને દર ટાઈમ સપ્તાહમાં બે એક વાર, ત્રણ વાર આવે આવ્યા કરે બધા ભક્તો.